નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે અને ઉનાળામાં ઘણા લોકોને કબજિયાતની વધારે સમસ્યા રહેતી હોય છે. ઉનાળામાં કબજિયાત શા કારણે થાય છે? તો ઘણા લોકોનું શરીર એવું હોય છે કે એમાં ગરમીના દોષો હોય છે. કબજિયાતનું એક મૂળભૂત કારણ એ પણ છે, આપણે અગાઉ પણ વિડીયોમાં જોઈ ગયા છીએ કે શરીરમાં પાણી છે ને એ પૂરતું હોવું જોઈએ. જો શરીરમાં પાણી ઘટે ને તો એના કારણે કબજિયાત થઈ શકે છે. ગરમીની ઋતુમાં જ્યારે મળ હોય છે, મળની અંદર રહેલું પાણી છે ને એ શોષાઈ જાય છે. શરીરમાં અનેક પ્રકારના દોષો હોય અને ખાસ કરીને ગરમીની ઋતુમાં જે ગરમીના દોષો હોય તો ગરમીને લીધે અથવા ગરમીમાં થતા શરીરમાં અન્ય દોષોને કારણે પણ મળમાં રહેલું પ્રવાહી જળ જે છે એ સુકાઈ જાય ત્યારે મિત્રો મળ છે ને એ કઠણ થઈ જાય છે. અને આવા લોકોને ઘણી વખત દરરોજ સાફ ઝાડો ન આવે અને બીજા દિવસે અથવા ત્રીજા દિવસે પણ એકદમ કઠણ કઠણ મળ છે આવતો હોય છે. તો ગરમીના દોષોને કારણે થતી આવી કબજિયાત હોય કે જેમાં મળ છે એ ખુલાસેથી ન નીકળી શકતો હોય ને ત્યારે મિત્રો ખૂબ જ સરસ ઉપાય છે કે જે ઉનાળામાં ખૂબ કામ આપે છે અને કબજિયાતમાં ખૂબ જ સારું પરિણામ મળે છે, ખૂબ રાહત થઈ જાય છે. ગરમીના દોષોને કારણે અથવા શરીરમાં પ્રવાહી છે ને ઓછું થાય ને ત્યારે બીજી પણ ઘણી બધી સમસ્યાઓ થાય અને મળ કઠણ થઈ જાય છે અને મળ કઠણ થાય એટલે કબજિયાત થાય અને કબજિયાતના કારણે ઘણી વખત જે મળ ત્યાગનો જે સ્થાન હોય છે ત્યાં અમુક વખતે ચીરા પડી જાય અને તેમાંથી હરસમસા થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો ગરમીમાં જે લોકોને ઉનાળામાં કબજિયાત રહેશે તો એમની માટે જે પ્રયોગ છે ને ખૂબ સરળ અને સાવ સાધારણ, સાવ મફતનો પ્રયોગ છે. રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણી પીવાનું છે, ઠંડુ પાણી પણ કેવું તો કે માટલાનું, જે માટીનું વાસણ હોય છે એમાં રાખેલું જે પાણી હોય છે ને એ પાણી રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણી પી અને પછી સૂવાનું. એટલે કે જ્યારે તમે સૂવા માટે પથારીમાં જાઓ ને ત્યારે એક ગ્લાસ પાણી પી અને પછી સૂવાનું છે. ત્યાર પછી સવારે ઉઠો તો સવારે ઉઠી અને ફરીવાર તરત જ ખાલી પેટે વાસી મોઢે ફરી પાછું એક ગ્લાસ પાણી માટલાનું અથવા ગોળાનું જે માટીનું વાસણ છે એનું પાણી પીવાનું છે. આવા લોકોએ ફ્રીજનું પાણી બિલકુલ પણ ભૂલે ચૂકે પણ ન પીવું, કેમ કે ફ્રીજના પાણીને કારણે પણ મિત્રો ઘણી બધી સમસ્યા થઈ શકે છે અને એમાંની જે સમસ્યા છે એ ગરમીના દોષોને લગતી સમસ્યા થાય છે. કેમ કે ઉનાળાની ઋતુમાં ગરમીને લગતા દોષો છે એ ઘણી બધી ઘણા બધા એવા પીણા પીવાથી અથવા એવા ખોરાક ખાવાથી થઈ શકે છે, જેમ કે મરી મસાલાવાળો બહારનો જંક ફૂડ, ફાસ્ટ ફૂડ છે અથવા અમુક પ્રકારના જે ઠંડા પીણા હોય છે જે બજારમાં મળે છે, ઇંગ્લિશ અથવા દેશી પીણા પણ જે ફ્રીજમાં રાખેલા પીણા છે, તો આવા પીણા પીવાથી શરીરમાં ગરમીના દોષો ઉત્પન્ન થઈ શકે છે અને એમાંથી થતી એક સમસ્યા એટલે કબજિયાત. આમ તો ઘણી બધી સમસ્યા થાય છે, પણ આ ગરમીના દોષોને થતી કબજિયાતમાં સૌથી સાધારણ અને સૌથી સરળ પ્રયોગ છે. આ પ્રયોગ ત્રણ જ દિવસ કરો એટલે તમને ખુદને એનું રિઝલ્ટ મળશે. અન્યથા જો વધારે સમસ્યા હોય તો રાત્રે સૂતી વખતે ઠંડા પાણીમાં જ ત્રિફળા ચૂર્ણ છે, એક ચમચી ત્રિફળા નાખી અને ગોળાનું માટલાનું પાણી હોય ને એક ગ્લાસ પાણીમાં એક ચમચી ત્રિફળા નાખી અને સૂતી વખતે પી અને સૂઈ જવાનું. સવારે ઉઠીને ફરી પાછું એ જ માટલાનું પાણી છે એક ગ્લાસ પી લેવાનું. જો વધારે સમસ્યા હોય તો ત્રિફળા છે એનો ઉપયોગ કરવાનો. નહીંતર સાધારણ પાણી, જે માટલાનું પાણી છે ને, એ એક જ ગ્લાસ પ્રવાહી છે એ સૂતા પહેલાં અને જાગીને તરત પીવાથી જે ગરમીના દોષોને કારણે થતી કબજિયાત છે ને એ સંપૂર્ણ રીતે મિત્રો મટી શકે છે. પણ ખોરાકમાં પૂરતી પરેજી રાખવી એ પહેલી શરત છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.